નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક, જે વાણિજ્ય પ્રવાહ ધોરણ 12નું, એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, એ પણ તમારા માટે છ છ અલગ અલગ પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 2, જેનો વિભાગ બી એટલે કે ગદ્ય આધારિત વિભાગનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમારો જે અતૂટ વિશ્વાસ તમે જે નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને સામેથી જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય, અગત્યનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું ધોરણ 12નું એ સરસ મજાનું તમારા માટે આવી ચૂક્યું છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એ નવનીત પબ્લિકેશન એક સરસ મજાનું તમારા માટે એક નવીન ટેકનોલોજી સાથે આવ્યું છે અને એ નવીન ટેકનોલોજી છે સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે એની સાથે એ તમારા માટે આવ્યું છે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને અહીં આગળ ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. ધોરણ 12ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે સરળતાથી ગાલા અસાઇનમેન્ટ બુકની ખરીદી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ 12નું, એ તમારા માટે ખરીદવા માટેની જે કિંમત છે એ માત્ર ને માત્ર 300 રૂપિયાની નક્કી કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બોર્ડની એક્ઝામનું જે કારકિર્દીનું વર્ષ ખૂબ જ અમૂલ્ય છે, ખૂબ જ મહત્વનું છે અને 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે આ ગાલા અસાઇનમેન્ટ બુક એ ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી તમે એની ખરીદી કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુકનું આ મુખપૃષ્ઠ રહ્યું છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને આ રીતે તમને રહેલું જોવા મળશે. ત્યાં આગળ વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમને અહીં દર્શાવેલ આ ક્યુઆર કોડ તમે જોઈ શકો, બરાબર? આ ક્યુઆર કોડને તમારે શું કરવાનું? તમારી પાસે જે મોબાઈલ છે એ મોબાઈલની મદદથી તમારે આ ક્યુઆર કોડને સ્કેન કરવાનો. જેવો તમે આ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમને ત્યાં અલગ અલગ પ્રકારની તમારી માહિતી ફિલ કરવાનું કહેવામાં આવશે. એ માહિતી તમે ફિલ કરો ત્યારબાદ તમને અહીંયા આગળ દર્શાવેલ જે એક્સેસ કોડ છે એ એક્સેસ કોડ તમને એન્ટર કરવાનું કહેવામાં આવશે. એટલે તમારે વિદ્યાર્થી મિત્રો આ એક્સેસ કોડ તમારે એન્ટર કરવાનું રહેશે. જેવો તમે વિદ્યાર્થી મિત્રો આ એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું સરળતાથી તમે રજીસ્ટ્રેશન કરી શકો છો અને તમે સરળતાથી વિદ્યાર્થી મિત્રો સ્માર્ટ ડીજીબુક નામને ડીજીબુકની અંદર તમે લોગિન થઈને તમે સ્માર્ટ ડીજીબુકનો ઉપયોગ કરી શકો છો. એની સાથે વિદ્યાર્થી મિત્રો તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે.
એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ જે નવનીતની જે વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન લેતા આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું, જેનો વિભાગ બી એટલે કે ગદ્ય આધારિત વિભાગ, બરાબર? અહીં આગળ તમારા માટે સૂચના આપી છે. સૌથી પહેલી સૂચના જોઈએ કે નીચે આપેલા બહુ વિકલ્પ પ્રશ્નોના ઉત્તર તમારે સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. પરીક્ષાની અંદર વિદ્યાર્થી મિત્રો તમને કુલ 3 ગુણની અંદર એ પૂછાશે, એટલે કે એક પ્રશ્નનો તમારે એક ગુણ મળવા પાત્ર થશે. હવે અહીંયા આગળ એક પ્રશ્ન આપેલા હશે, એના 4 વિકલ્પો છે, 4 વિકલ્પો માટે એક સાચો જવાબ તમારે દર્શાવવાનો છે. તો જોઈએ 16 નંબરનો પ્રશ્ન, ભોજાએ ઇનામમાં શું માંગ્યું? તો વિકલ્પ આપ્યા છે એ મહેનતાણું, બી એક જોડી કપડાં, સી શિવ અને ડી કુબો. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ભોજાએ ઇનામમાં બી એક જોડી કપડાં માંગ્યા. શું માંગે છે ભોજાએ ઇનામમાં શું માંગ્યું? તો ભાઈ બી એક જોડી કપડાં તેણે માંગ્યા. આ તમારા માટે જવાબ આવી જશે. ઓકે, ચલો આપણે 17 નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. વ્યાસના મતે ક્ષત્રિયોનું મોત ક્યાં શોભે છે? તો વિકલ્પ આપ્યા છે એ સમરાંગણમાં, બી વીરભૂમિમાં, સી પુરુષાર્થમાં અને ડી પાણિયા તરીકે. તો આપણે જવાબ લખી શકીએ કે વ્યાસના મતે ક્ષત્રિયોનું મોત એ સમરાંગણમાં, એટલે કે એ સમરાંગણમાં શોભે છે. તો આપણે જવાબ લખીએ એ સમરાંગણમાં. ઓકે, આ રીતે તમે સાચો જવાબ લખી શકો છો. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 18. શાક્ય રાજકુમારો વચ્ચે શું ખવડાવવાની એ શરત લાગી હતી? તો આપણે જવાબ અહીંયા આગળ જુઓ, વિકલ્પ આપ્યા છે એ ખાજા, બી બિરંજ, સી મિષ્ટાન અને ડી વદના ટેટા. તો અહીંયા આગળ આપણે જવાબ લખી શકીએ કે ભાઈ શાક્ય રાજકુમારો વચ્ચે એ ખાજા ખવડાવવાની શરત લાગી હતી. તો જવાબ આવશે એ ખાજા. ઓકે, આ રીતે લખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો જવાબ, એટલે પરીક્ષાની અંદર તમને સીધે સીધા 3 ગુણ મળવા પાત્ર થઈ જશે. ચલો આગળ જોઈએ. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો, કે નીચેના હેતુલક્ષી પ્રશ્નોના તમારે માંગ્યા મુજબ તમે ઉત્તર લખવાના છે. પ્રત્યેકનો તમને એક ગુણ મળવા પાત્ર થશે, એટલે કે તમને 3 પ્રશ્નો પૂછાશે અને ત્રણેય પ્રશ્નના તમે સરળતાથી જવાબ લખી શકો છો. તમને 3 ગુણની અંદર એ પૂછાય છે, એક પ્રશ્નનો એક ગુણ. ઓકે, ચાલો જોઈએ 19 નંબરનો પ્રશ્ન. ઉછીનું માંગનારાઓ પાઠનું સાહિત્ય સ્વરૂપ તમારે જણાવવાનું છે. ઓકે, શું છે પ્રશ્ન? કે ભાઈ ઉછીનું માંગનારાઓ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ઉછીનું માંગનારા જે પાઠ છે, બરાબર, એનું સાહિત્ય સ્વરૂપ એ હાસ્ય નિબંધ રહેલું જોવા મળશે. ઓકે, આ તમારા માટે જવાબ આવી ચૂક્યો છે. 20 નંબરનો પ્રશ્ન જોઈએ કે શરત મૂળ કઈ કૃતિનો અનુવાદ છે? તો ભાઈ શરત એ આપણો 24 નંબરનું ગદ્ય છે, રશિયન વાર્તાકાર એન્ટોવ ચેખોવ એના એ લેખક છે. ઓકે, એનું મૂળ કૃતિ.
કૃતિનો અનુવાદ કયો છે? બરાબર, કઈ મૂળ કૃતિનો એ શરત નામે અનુવાદ કરેલો છે? તો ધ બેટ નામની જે કૃતિ છે એનો એ અનુવાદ છે. બરાબર, શરત મૂર ધ બેત કૃતિનો એ અનુવાદ છે. ઓકે, ચલો 21 નંબરનો પ્રશ્ન જોઈએ. અનુરુદ્ધનો ગૃહત્યાગ પાઠ શામાંથી લેવામાં આવ્યો છે? બરાબર, તો ભાઈ અનુરુદ્ધનો ગૃહત્યાગ એ કમળના તંતુઓમાંથી લેવામાં આવ્યો છે. ઓકે, જવાબ તમારા માટે છે જ. બરાબર, આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો જવાબ લખીને તમે પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચલો આપણે આગળ જોઈએ. આગળ નવી સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો, કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાનો છે. પ્રત્યેકનો એક ગુણ છે અને કુલ તમને એના 4 ગુણ મળવા પાત્ર થશે. એટલે પરીક્ષાની અંદર તમને 4 પ્રશ્નો પૂછાશે, કમ્પલસરી આ ચારે ચાર પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, કોઈ વિકલ્પ તમને મળવાનો નથી. તો જોઈએ 22 નંબરનો પ્રશ્ન. માર્ગ અકસ્માત થયાના એક કલાકને શું કહેવામાં આવે છે? બરાબર, માર્ગ અકસ્માત થયાના એક કલાકને શું કહેવામાં આવે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ માર્ગ અકસ્માત થયાના એક કલાકને સુવર્ણ કલાક એટલે કે ગોલ્ડન હોર આપણે કહીએ છીએ. ઓકે, આ તમારા માટે જવાબ છે, સુવર્ણ કલાક એટલે કે ગોલ્ડન હોર એ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો 23 નંબરનો પ્રશ્ન જોઈએ કે ઉછીનું માંગનારમાં કયો ગુણ હોતો નથી? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ઉછીનું માંગનારમાં શું મંગાય અને શું ન મંગાય એનો વિવેક હોતો નથી. તો આપણે લખીએ કે ઉછીનું માંગનારમાં શું ન મંગાય, બરાબર, કઈ વસ્તુ મંગાય અને કઈ વસ્તુ ન મંગાય એનો વિવેક હોતો નથી. તમને કહ્યું શું માંગવું અને શું ન માંગવું એનો ક્યારેય વિવેક હોતો નથી. ચલો 24 નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. મિલન અને વિયોગનું સાક્ષી કોણ બન્યું છે? તો જવાબ લખી શકીએ મિલન અને વિયોગનું સાક્ષી એ અગ્નિ બન્યો છે. બરાબર, મિલન અને વિયોગનું સાક્ષી કોણ બન્યું છે? અગ્નિ. બરાબર, છેલ્લું દર્શન જે કાવ્ય છે એનો આ પ્રશ્ન રહેલો છે. ચલો 25 નંબરનો પ્રશ્ન જોઈએ કે ભાઈ વિજુ એ કેટલું ભણેલી છે? તો આપણે જવાબ લખી શકીએ ભાઈ વિજુ એ 4 ચોપડી ભણેલી છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે જવાબ તૈયાર કરીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આગળની સૂચના જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ 3, પ્રત્યેકના તમને 2 ગુણ મળવાપાત્ર થશે. એટલે અહીંયા આગળ જો તમને વિકલ્પ પ્રાપ્ત થાય છે કોઈ પણ 3, એટલે કે 4 પ્રશ્નો આપેલા હશે, સરળતાથી તમે જે પ્રશ્નોના જવાબ લખી શકો, બરાબર, એ તમારે અહીંયા આગળ લખવાના રહેશે. ઓકે, એટલે કોઈ પણ 3 એટલે કે 4માંથી તમારે 3 પ્રશ્નોના જવાબ લખવાના, એક પ્રશ્નના તમને 2 ગુણ મળવાપાત્ર થશે, એટલે 3 પ્રશ્નના જવાબ લખો એટલે તમારા કુલ 6 ગુણ તમને મળવાપાત્ર થાય છે. ઓકે, તો આપણે જોઈએ 26 નંબરનો પ્રશ્ન કે શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? તો આપણે લખી શકીએ કે ભાઈ શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબા ભાવેને કહ્યું કે તને જો અહીંની રહેણી કહેણી ગમતી હોય અને તારું જીવન જો તું સેવા કાર્યમાં એ લગાવવા માંગતો હોય, એટલે કે સમર્પિત કરવા માંગતો હો, તો તમે અહીં આગળ રહો, મને એથી ખુશી થશે. આગળ વધીને ગાંધીજીએ કહ્યું, પણ તમે થોડા માંદલા દેખાઓ છો. આત્મજ્ઞાની એ કદી માંદો ન પડે. શું કહ્યું? તમે થોડા માંદલા દેખાવ છો અને આત્મજ્ઞાની જે વ્યક્તિ હોય એ ક્યારેય પણ માંદો પડશે નહીં. એમ એ શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબા ભાવેને કહ્યું છે. પ્રશ્ન નંબર 28 જોઈએ. લેખિકાને હરગન મેદાનમાંથી વહી જતી શેષ નદી એ કેવી લાગી હતી? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ લેખિકાને હરગન મેદાનમાંથી એ પહોરે પતે શાંતિથી એ વહી જતી શેષ નદી એ બિલકુલ ડાહી, ઠાવકી, શાણી અને થડેલ એ તેમને લાગે છે. ઉઘાડું માથું અને ઉઘડતી ઓઢણી ઓઢેલી એ તોફાની કન્યકા પિતાનું ઘર છોડી એ સાસરે આવતા એ જાણે કે વિનમ્ર બની માથે સાદલો ઓઢી છેડો એ ઠીકઠાક રાખી જાણે એ ગંભીર અને ભારેખમ બની ગઈ હોય તેવી એ લાગતી હતી. આ રીતે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ. ચલો 28 નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? તો સરસ રીતે આપણે જવાબ લખી શકીએ કે ભાઈ સેલ્વી પંકજમે એ નાયકનું ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તેણે નાયકને આવકારતા કહ્યું કે આવો આવો, તમારો આભાર, ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે તમે આવવાના છો તે તમે પત્રમાં જણાવેલું નહીં, એટલા માટે હું તમને ડિડિંગલ એ લેવા માટે આવી શકી નહીં. માફ કરશો, તમને કોઈ તકલીફ તો નથી પડી ને? આ રીતે એ શેલ્વી પંકજમ બરાબર એ તેમણે નાયકનું સ્વાગત કર્યું હતું. ચલો 29 નંબરનો પ્રશ્ન જોઈએ કે સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને રાણીને શું કહ્યું? તો ભાઈ જવાબ લખી શકીએ કે સયાજીરાવ ગાયકવાડે એ પોતે બંગલે આવીને રાણીને કહ્યું કે આપણા પ્રયત્નો અને આપણા પૈસા એ સાર્થક થયા. શું કહ્યું? આપણા પ્રયત્નો અને આપણા પૈસા એ સાર્થક થયા. મહાન કાર્યથી મળેલી સફળતા તેમજ યશથી આનંદ થયો. આ વાત તેમણે સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને પોતાની રાણીને કહે છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર તમારે ઉત્તર લખવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમને 30 નંબરના અથવામાં બીજો એક પ્રશ્ન પૂછાશે. 30 નંબરના અથવામાં બીજો એક 30 નંબરનો પ્રશ્ન પૂછાય. બેમાંથી તમે સરળતાથી જે પ્રશ્નનો જવાબ લખી શકો એ જવાબ તમારે લખવાનો રહેશે. એક પ્રશ્નનો તમને 4 માર્ક્સની અંદર આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય છે. તો જોઈએ 30 નંબરનો પ્રશ્ન. ખીજડીયા ટેકરે પાથમાં બનેલી ઘટનાનું વર્ણન કરવાનું છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ખીજડીયા ટેકરે એ પાથમાં સૌપ્રથમ એ ઘટના બની કે પોસ્ટ માસ્ટરને ઘરે ઘણા વર્ષો પછી એ પુત્રનો જન્મ થયો.
પરંતુ કમનસીબે તે જન્મ્યો પછી તુરંત જ એ મૃત્યુ પામ્યો. પોસ્ટ માસ્ટરે તે હતભાગી બાળક પાછળ એ સારું એવું દાન પુણ્ય પણ કર્યું. કાપડના વેપારીને ત્યાંથી એ કિંમતી રેશમી કાપડ લઈને તેમાં એ વીંટાળીને એ બાળકને ખીજડીયા ટેકરે તેઓ દાટી દીધું. આ તરફ ભોજા નામનો એક ગરીબ માણસ જે છે એ પોતાના ઠંડીમાં થૂથવાતા એ બાળકોનું દુઃખ ન જોવાતા એ નાના બાળકની કબર ખોદીને તેના ઉપર ઢાંકેલું જે કપડું એ લેવા ગયો, ત્યારે એ બાળક એ ત્યાં આગળ સહેજ સરવળી ઉઠ્યું. ભોજાએ બાળકને ખાડામાંથી ઉચકી લીધું અને પોતાના ઘરે એ લઈને લઈ ગયો અને અનેક મનોમંથનો કર્યા પછી તે બાળકને પોસ્ટમાસ્ટરના હાથમાં સોંપી દીધું. આમ પોસ્ટમાસ્ટરના એ જીવનમાં તેનું મૃત બાળક ફરી પાછું આવ્યું. તેને ખુશ થઈને ભોજાને ઇનામ માંગવા માટે તેમણે કહ્યું, તો તેણે પોતાના બાળકો અને પત્ની માટે એ તેમણે કપડાં માંગ્યા. એક એક જોડી કપડાં તેમણે માંગ્યા. આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ છીએ. હવે એ પ્રશ્નનો જવાબ જો તમે લખી શકતા નથી તો એના અથવામાં વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આગળ બીજો એક પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે 30 નંબરની અંદર જ. તે જોઈએ કે અનુરુદ્ધનો ગૃહત્યાગ વાર્તાનો ધ્વનિ તમારે સ્પષ્ટ કરવાનો છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ અનુરુદ્ધનો ગૃહત્યાગમાં ભગવાન બુદ્ધના એ પિતરાઈ ભાઈ એ શાક્ય રાજકુમાર અનુરુદ્ધની વાત છે. અનુરુદ્ધનો ઉછેર એ ધન અને વૈભવની છોરો વચ્ચે એ થયેલો જોવા મળે છે. તેને કોઈ વસ્તુનો એ અભાવ એ અનુભવ્યો જ ન હતો. અનુરુદ્ધે જીવનમાં નથી શબ્દ ક્યારેય એ સાંભળ્યો હતો નહીં. કોણે? અનુરુદ્ધે પોતાના જીવનમાં નથી શબ્દ ક્યારેય સાંભળ્યો નથી. વારંવાર એ ખાજા માંગવાને કારણે તેની માતા એ ખાજા નથી તેમ કહેવડાવે છે. ત્યારે તે પ્રથમ વખત નથી શબ્દ સાંભળે છે. ત્યારે એ જે અનુરુદ્ધ છે એ પોતે પોતાના જીવનમાં નથી શબ્દ પહેલી વાર તેને સાંભળ્યો છે. પોતાને બિરંજ હંમેશા એ સુવર્ણના પાત્રમાં પીરસવામાં આવતી હોવો જોઈને તે અનુમાન લગાવે છે કે બિરંજ એ સુવર્ણના પાત્રમાં જ એ રંધાય છે અને તેમાં જ એ ઉત્પન્ન થાય છે તેવું તે પોતે માને પણ છે. અને એની સાથે આપણે લખી શકીએ કે આ પ્રસંગો પરથી અનુરુદ્ધના ઉછેર અને ભોળપણ અને બાલિશતાના એ દર્શન આપણને થાય છે. આ રીતે ઉછરેલો એ રાજકુમાર જ્યારે એ પ્રવજ્યા લેવા માટે તૈયાર થાય છે ત્યારે સૌને એ નવાઈ લાગે છે. પ્રવજ્યા લેવા માટેની દરેક કસોટીઓમાં તે સફળ પણ થાય છે. ઉપાલી એ સૌ કુમારોનો એ વર્ષોથી એ ચાકર હતો. પ્રવજ્યા માટે જઈ રહેલા એ જે શાક્ય કુમારો એ ઉપાલીને પોતાના આભૂષણો ઉતારીને આપી દે છે, જેથી તે તેની આજીવિકા ચલાવી શકે. પરંતુ ઉપાલી એ પોતે વિચારે છે કે અપાર વૈભવ અને ધનની છોરો વચ્ચે ઉછરેલા કુમારો એ સર્વ ત્યાગીને ભિક્ષુ બનવા જઈ રહ્યા છે, તો મારા જેવા સામાન્ય માણસે આ બધી વસ્તુઓ અને સંસારનો મોહ શા માટે રાખવો જોઈએ? એ ઉપાલી પણ એ ત્યાં આગળ આ રીતે પોતે એ પોતાના મનથી એ ત્યાં આગળ વિચાર કરે છે.
તેથી કુમારોએ આપેલા આભૂષણોની પોટલી તે ઝાડ ઉપર લટકાવી રાજકુમારો સાથે એ પ્રવજ્યા લેવા માટે એ પોતે પણ તૈયાર થાય છે. રાજકુમારોએ વર્ષો સુધી તેની સેવાઓ લીધી હતી, તેથી તેઓએ ભગવાનને એ વિનંતી કરી કે પ્રથમ ઉપાલીને પ્રવજ્યા આપવામાં આવે. શું કહ્યું કે ભાઈ, તેઓ પ્રથમ એ ઉપાલીને પ્રવજ્યા આપવામાં આવે કે જેથી કરીને તેઓ તેની એ સેવા કરીને તેઓ એ જન્મ્યા ત્યારથી જે કુળમુદને એ સેવતા રહ્યા છે તેને એ નિર્મૂળ કરી શકે. રાજકુમારો પણ એ નવા ભિક્ષુને એ પોતે વંદન કરે છે અને તેના શ્રમણને એ યોગ્ય પરિચર્યા આપી પછી તેઓ પોતે પણ પ્રવજ્યા લે છે. પ્રવજ્યા લેવા માટે એ ત્યાગ, દ્રઢ મનોબળ, નિરઅભિમાનપણું, એ સંસાર પ્રત્યે મોહત્યાગ, અનાશક્તિ વગેરે ગુણો એ આવશ્યક છે. તે આ વાર્તા પરથી અહીં આગળ આપણને પ્રતીત પણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષના ધોરણ 12ના જે તમામ વિષયના સંપૂર્ણ પ્રશ્ન, સંપૂર્ણ જે સોલ્યુશનની પીડીએફ ફાઇલ જો તમારે મેળવવી હોય તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ તમે અમારો મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક જે છે 2026ના વર્ષનું, એની અંદર તમને એકાઉન્ટ વિષય, સ્ટેટ વિષય, બીએ વિષય, ઇકોનોમિક્સ વિષય, એસપીસીસી, ગુજરાતી અને અંગ્રેજી, આ 7 વિષયોના તમામ વિષયના તમામ પ્રશ્નપત્રોના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની જો પીડીએફ ફાઇલ તમારે મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને ઝડપમાં જલ્દીમાં જલ્દી તમે આ તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરીને પણ તમે ગાલા અસાઇનમેન્ટ બુકને જે પ્રશ્નપત્ર છે તમામ વિષયના એના સંપૂર્ણ સોલ્યુશનની તમામ વિષયના તમામ પ્રશ્નપત્રની એ પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના જો વિદ્યાર્થી મિત્રો ધોરણ 12ના તમે નવા નવા અપડેટ મેળવવા માંગો છો તો અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 2, જેનો વિભાગ બી એટલે કે ગદ્ય આધારિત વિભાગનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં ફરી પાછા મળીશું એક નવા વિભાગ સાથે. વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.